નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 5 મારી લેખન પોથીના પેજ નંબર 53 પર જાહેરાત બનાવવા આપેલું છે, તો એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન મેળવીએ. મિત્રો, આવા જ મારી લેખન પોથીના સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 5 મારી લેખન પોથી પેજ નંબર 53 જાહેરાત બનાવો. માનો કે તમે કોઈ દુકાન ખોલવા માંગો છો અને તેની લોકોને જાણ કરવા માટેની જાહેરાત બનાવવાની છે. તે વિચારીને તે જાહેરાત આપેલ બોક્સમાં બનાવો. તો આપણે જાહેરાત નંબર 1 આ રીતની આપણે જાહેરાત બનાવવાની છે. રામદેવ કિરાણા સ્ટોર, સીમાડા ગામ, સુરત. પછી શું મળશે અમારી પાસે? તો શ્રેષ્ઠ ગુણવત્તાવાળું કરિયાણું, તાજા દાળ, ચોખા, આટા, મસાલા, તેલ, નાસ્તા, ઘરગથ્થુ રોજિંદી વસ્તુઓ બધું એક જ જગ્યાએ. કોન્ટેક્ટ નંબર, બરાબર છે. આ રીતે આપણે જાહેરાત આખી બનાવીએ છીએ. કોન્ટેક્ટ નંબર છે 2579348139. યોગ્ય ભાવ, શ્રેષ્ઠ ગુણવત્તા અને વિશ્વાસપાત્ર સેવા. તો આ રીતની આપણે એક જાહેરાત બનાવી. ત્યાર પછી આપણે બીજી જાહેરાત બનાવવાની છે. તો જાહેરાત નંબર 2, ખોડલધામ સ્ટેશનરી. તમે મિત્રો કોઈ પણ શોપની જાહેરાત બનાવી શકો છો. તો ખોડલધામ સ્ટેશનરી, સીમાડા ગામ, સુરત. જૂની બુકો પર 50% ડિસ્કાઉન્ટ, શાળાના પાઠ્યપુસ્તકો, નોટબુક, ચિત્રપોથી, પ્રયોગપોથી, ગ્રાફપોથી અને દરેક પ્રકારની સ્ટેશનરી આઇટમ રૂપિયા 1000થી વધારેની ખરીદી પર આકર્ષક ગિફ્ટ ફ્રી. તો આ રીતનું તમે જાહેરાત બનાવી છે. Suchet Kapadia, contact number 9898212819. તો આ તો મિત્રો આપણું પેજ નંબર 53 મારી લેખન પોથી ધોરણ 5નું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.